ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા હવે પાલતુ શ્વાન રાખવા માટે નવા નિયમો વધુ કડક બનાવવામાં આવ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાની જેમ જ તે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પણ પાલતુ શ્વાનનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરવાની નીતિ તૈયાર કરીને સ્ટેન્ડિંગની બેઠકમાં મંજૂરી આપી દેવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં નવા નિયમો આવ્યા છે, જેમાં શ્વાનના માલિકે ફરજિયાત પોતાના શ્વાનનું રજીસ્ટ્રેશન કરાવવું પડશે. રજીસ્ટ્રેશન માટે વાર્ષિક 200 જેટલી ફી નક્કી કરવામાં આવી છે. રજીસ્ટ્રેશન કરાવતી વખતે માલિકે પોતાનું આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમ કે ટેક્સ બિલ, શ્વાનનો ફોટોગ્રાફ અને ખાસ કરીને શ્વાનનું એન્ટી રેબીઝ રસીકરણ કરાયું હોવાનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. શ્વાનની માલિકી બદલાય તો પણ નવા માલિકે નવેસરથી રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આ નિયમો અંતર્ગત 18 વર્ષથી વધુના વ્યક્તિઓ જ તે પાલતુ શ્વાનને ઘરની બહાર લઈ જઈ શકશે અને લાવી શકશે. કોઈ પાલતુ શ્વાન જાહેરમાં ગંદકી કરશે તો તેને 500 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે. આક્રમક અથવા વધુ પડતા અવાજ કરતા શ્વાનને બહાર લઈ જતી વખતે મોઢા પર મઝલ પહેરાવવું ફરજિયાત છે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસે 1 ડિસેમ્બરના બપોરે 3 વાગે માહિતી આપી હતી.
અત્યારે તો પ્રથમ ફેઝની અંદર ઓફલાઈન રજિસ્ટ્રેશન માટેની મંજૂરી સ્ટેન્ડિંગમાંથી આપવામાં આવેલ છે, જેમાં 200 રૂપિયા ભરાવીને અમારી જીએમસીની કાર્યાલય ઓફિસ છે ત્યાં આગળ આવીને એમણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેમાં માલિકના અમુક નીતિ નિયમો બનાવ્યા છે કે 18 વર્ષથી નીચેનો વ્યક્તિ એને લઈને બહાર ન જઈ શકે, વેક્સિનેશન કમ્પલસરી જરૂરી છે. અમુક જો એગ્રેસિવ શ્વાન હોય તો એને મોઢે માસ્ક પહેરાવીને બહાર લઈ જવું, એના દ્વારા કંઈ પણ અસ્વચ્છતા થાય તો એની જવાબદારી માલિકની રહેશે. શ્વાનની માલિકી બદલાય તો પણ એનું રજિસ્ટ્રેશનમાં આવીને ફરી નામ લખાવવાનું રહેશે. આ ટાઈપના અમુક બેઝિક નિયમો આપણે અંદર રખાવડાયા છે.